એક સુંદર મજાની સમજવા જેવી નાની અમથી વાત હું તમને રજૂ કરવા માંગુ છું. એક સુંદર ચરિત્ર. શ્રીજી મહારાજ બીડી, તમાકુ, અફીણ, ભાંગ, કસુંબો જેવા વ્યસનોના સખ્ત વિરોધી હતા. પાનનું વ્યસન પણ તેમને ગમતું નહીં. મહારાજની સેવામાં અસંખ્ય હરિભક્તો હતા. તેમાં કેટલાક શુરવીર ભક્તો પણ હતા. ભગુજી, રતનજી, બેચર ચાવડો એવા શુરવીર ભક્તો હતા. તેઓ પાર્ષદ તરીકે મહારાજની સાથે રહેતા અને અનેક પ્રકારે મહારાજની સેવા ચાકરી કરતા. મહારાજ ધામમાં ગયા પછી બેચર ચાવડો ખૂબ ઉદાસ થઈ ગયા. તેઓ મોરબીમાં આવીને રહ્યા. મોરબીના રાજાને બેચર ચાવડો ઢાલ તલવાર વાપરવામાં કેવો શુરવીર છે તથા કેવો હિંમતવાન છે તેની ખબર હતી. તેથી તેમણે તેને બોલાવીને ખાસ પોતાના અંગરક્ષક તરીકે રાખ્યા. રાજા એની સેવાથી ખુશ હતા. એક વખત બેસતા વર્ષનો તહેવાર આવ્યો. રાજાએ દરબાર ભર્યો. મોટા મોટા અમલદારો અને ભાયાતો દરબારમાં હાજર હતા. રિવાજ મુજબ અમલ કસુંબો ચાલ્યો. બધાય પાય અને પીએ. એકલો બેચર ચાવડો ચૂપ હતો. કેટલાક ભાયાતોએ રાજાને કહ્યું, આ ન ચાલે, દરબારમાં બેસે તેણે કસુંબો પીવો જ પડે. રાજાએ પોતે પોતાના હથેળીમાં કસુંબો કાઢ્યો અને બેચર ચાવડાની સામે ધરી કહ્યું, લ્યો લ્યો પીવો. બેચર ચાવડાએ કહ્યું, દરબાર, હું પીતો નથી. તરત જ હજુરીઓ બોલી ઉઠ્યો, બેચર, તને તે કાંઈ ભાન છે કે નહીં? આજે બેસતા વર્ષના દિવસે દરબારનો હાથ પાછો ઠેલાતો હશે? રાજા જોરમાં આવ્યો. તેણે ફરી બેચર ચાવડાને આગ્રહ કર્યો. બેચરે જોયું કે અહીં મારું કંઈ ચાલવાનું નથી, પણ કસુંબો તો ન જ લેવાય. મહારાજનો ભક્ત થઈને હું પીવું તો મહારાજના રૂડા નામને લાંછન લાગે. તેણે તરત જ નિર્ણય કરી નાખ્યો. એણે રાજાને કહ્યું, દરબાર રહો, પહેલાં આટલું કરો. આમ કહી એણે મ્યાનમાંથી તલવાર ખેંચી કાઢીને રાજાના હાથમાં ધરીને કહ્યું, દરબાર, પહેલાં આ તલવારથી મારું માથું ઉતારી લ્યો, પછી મારા મોંમાં કસુંબો જેટલો રેવડો હોય ને તેટલો રેડજો, હું કાંઈ નહીં બોલું. કસુંબાનું એક ટીપું જીભે અડે એ પહેલાં પ્રાણ તજી દેવાની બેચર ચાવડાની આ તૈયારી જોઈ રાજા તો સ્તબ્ધ થઈ ગયો. બેચરની હાંસી કરનારાઓ ચૂપ થઈ ગયા. રાજાએ પોતાનો હાથ પાછો ખેંચી લીધો. કસુંબો પીવામાં ને પાવામાં પણ એને રસ રહ્યો નહીં. એણે મનમાં મનમાં બેચર ચાવડાને ધન્યવાદ આપ્યા અને બેચર ચાવડાને આવો અડગ ટેકીલો બનાવનાર શ્રીજી મહારાજને પણ મનોમય પ્રણામ કર્યા. ભગવાન શ્રી સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં અઢારમા શ્લોકમાં કહ્યું છે કે અમારા આશ્રિત પુરુષ અને સ્ત્રીએ ભાંગ, મફર, માજક, ગાંજો આદિ જે કેફ કરનારી વસ્તુ તે ખાવા નહીં અને પીવી પણ નહીં. જય.